સુરત અને દક્ષિણ ગુજરાતની જુદી જુદી ફાર્મસી કોલેજના એવા વિદ્યાર્થીઓ કે જેઓ પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે, તેમનામાં લોકશાહી મતદાન અને ચૂંટણી પ્રક્રિયાની જાગૃતિ આવે તેના માટે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ડોક્ટર મોન્ટુ પટેલ દ્વારા એક વિદ્યાર્થી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર મોન્ટુ પટેલ અને સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ દેશના ભાવિ સમાન વિદ્યાર્થીઓને મતદાન માટે જાગૃત કર્યા હતા અને તેમનો એક મત દેશનું ભવિષ્ય મજબૂત બનાવી શકે છે તે બાબતે માહિતગાર કર્યા હતા. તમામ વિદ્યાર્થીઓને પોતાનો અને પોતાના પરિવારનો મત આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ ડૉક્ટર મોન્ટુકુમાર પટેલ છે, પ્રેસિડેન્ટ, ફાર્મસી કાઉન્સિલ ઇન્ડિયામાંથી આવું છું. આજનો જે કાર્યક્રમ છે, જે ફર્સ્ટ ટાઈમ જે મત આપવા જઈ રહ્યા છે કે દેશના યુવાનો જે પહેલીવાર લોકશાહીનો ભાગીદાર હતો, એની હિસ્સેદારી થઈ રહી છે, તો એની જાગૃતતા માટે અને દરેક ફાર્માસિસ્ટ જે આપણા કોલેજમાં ભણી રહ્યા છે એ દરેકના વોટનો અધિકાર મળેલો છે, તો એ અધિકાર ક્યાંય ને ક્યાંય રજાના દિવસે મોજ મસ્તીમાં ના જાય, પરંતુ એની એક અવેરનેસ માટેનો પ્રોગ્રામ આજરોજ કરવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં વાપીથી લઈને ભરૂચ સુધીની તમામ ફાર્મસી કોલેજોના સ્ટુડન્ટ તથા ફાર્મસિસ્ટ મિત્રો આમાં પાર્ટિસિપેટ કર્યા છે અને લગભગ 400થી 500 કરતાં વધારે ફાર્માસિસ્ટો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. મોટિવ અમારો ફાર્માસિસ્ટોનો છે કે ભાઈ, ફાર્માસિસ્ટ એ હેલ્થકેર સિસ્ટમનો એક બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. જ્યારે આવી કોઈ લોકશાહીનો પર્વ હોય ત્યારે લોકશાહીના પર્વમાં ફાર્માસિસ્ટની હિસ્સેદારી એક સારું ઇન્ડિયાનું એક નેશન ડેવલપ કરવા માટે, એક સારી સારી સુનિશ્ચિત સરકાર બને એના માટે ફાર્માસિસ્ટનું યોગદાન એનો મોટિવ છે.
Bureau report, LK Star News, Surat.